શું નામ છે મારી બેન તમારું?
સજના બેન.
કેવી અટક?
પરમાર.
કયા ગામ રહેવાનું?
અમદાવાદ.
બરોબર. શું તકલીફ હતી મારી બેન તમને હવે?
હાથની ને પગની નસ દબાતી હતી.
બરોબર. આ કેટલા વર્ષની તકલીફ હતી?
વીસ વરસની.
ઉતાવળું બોલો.
વીસ વરસની.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
ત્રણ વખત.
કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
ઉતાવળું બોલો.
સો ટકા.
અમારું કામકાજ કેવું લાગ્યું?
સારું.
અને અમારી દવા કેવી છે?
સારી દેશી દવા છે, સારી.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને આજે તારીખ છે બાવીસ બીજો મહિનો બે હજાર પચીસ. મારું નામ છે ANVAR BHAI VAIDH અંજારવાડા અને અંજારથી રાધનપુર આવું છું ત્રણ દિવસ વિઝિટ કરવા, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. સવારે નવથી ચાર વાગ્યા સુધી ઓફિસ ચાલુ હોય છે. તો રાધનપુરમાં જ્યારે તપાસ કરાવવા આવો આજુબાજુ ગામડાઓમાંથી, તો ફોન કરીને ઘરેથી નીકળવાનું, ફોન કર્યા વગર નીકળવાનું નહીં. અને મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. અને આપણે આજે હિન્દુસ્તાનની પ્રજાની આપણે અઢારે વરણની વાત કરીએ તો અઢારે વરણ પૈસાવાળી નથી. અને આ વિડીયો ગરીબ મધ્યમ વર્ગને કામ આવશે. અને ઘણા માણસો મધ્યમ વર્ગના કે બીજા ઓલા પૈસાનું પાણી કરી અને ખાટલામાં હવે સૂઈ ગયા હોય તો એવા લોકો સુધી આ વિડીયાને શેર કરજો અને વિડીયાના માધ્યમથી રાધનપુરની અંદર પહોંચી આવશે. તો રાધનપુરનું એડ્રેસ છે, રાધનપુરથી સીધો રોડ જાય ભાભર, રાધનપુર ભાભર હાઈવે રોડ ઉપર આવો એટલે આસ્થા હોસ્પિટલ, અને આસ્થા હોસ્પિટલથી આગળ આવો એક કિલોમીટર એટલે સુરભી ગૌશાળા, અને સુરભી ગૌશાળાની સામે જોવાનું એટલે દિવ્યા કોમ્પ્લેક્સ. દિવ્યા કોમ્પ્લેક્સમાં ઓફિસ નંબર સાઠ અને બોર્ડ મારેલું છે ANVAR BHAI VAIDH અંજારવાડા. અને મારી આગળ હોટલ છે આશાપુરા પાન પાર્લર. અત્યારે હાલ લોજ બનાવી છે, સારું જમવાનું બનાવે છે અને વ્યવસ્થિત માણસ છે. આપણે ભાથીભાઈ રબારી બંધવડ ગામના છે. અને મારું કાંઈ કાર્ડ, મારું કાંઈ તમારે એડ્રેસ જોતું હોય તો હોટલે રૂબરૂ મળી લેવાનું અને હોટલથી તમને કાર્ડ મારા મળી જશે. તો મિત્રો, આજે આપણે અઢારે વરણની વાત કરીએ તો આજે આપણે અઢારે વરણ આપણે બધાય એક ભાઈ ચારાથી જીવીએ છીએ અને હળી મળીને આપણે હિન્દુસ્તાનની અંદર રહેવાનું છે. તો આપણે ગરીબી જોઈએ છીએ, દુઃખ જોઈને ક્યારે રાજી ના થાવું અને સુખમાં બધાને હળી મળી રહેવું અને દુઃખ હોય તો સાથ આપવો જરૂરી. તો નીતિ એ જ ધર્મ. તો બધાને આપણે નર્મ વિનંતી કરીએ કે આ વિડીયો આજનો તાજો બનાવેલો છે, બધા મિત્રો તમારા ગ્રુપની અંદર શેર કરતા રહેજો. નમસ્કાર મારી બેન.